માનવ શરીર આપણને સત્ય કર્મ કરવા માટે જ મળેલો છે, તો પોતાની ફરજ મુજબના કર્મ કરીને સાંજ સવારે શ્વાસોશ્વાસમાં રહો તે 72 કલાક, જેથી શરીરમાં અનેક જન્મના વિકારોની વાસનાથી આત્મા શુદ્ધ થશે. પછી આ સુરતા એટલે આત્માને નાભીમાં અને તેની રચનાનું સાચું જ્ઞાન થશે આત્માને. ત્યારે ઓમકાર એ મોટો મંત્ર છે, છતાં તે મંત્રથી બોલવો તો નથી, તે બોલવાવાળાને ઓળખો. માંથી જે આમ આત્મા બોલે રહ્યો મંત્ર એને તમે ઓળખો. મનુષ્ય શરીર તે પરમાત્મા નથી, પરમાત્મા જે શરીરમાંથી જે બોલે છે તે છે. જે મનુષ્ય આત્માના આનંદમાં લીન રહે છે તે જરૂર પરમાત્માના આનંદનો આમ ભંડાર લૂંટે છે. વળી મૌનનો અર્થ એવો નથી કે સતત મૂંગા જ રહેવું, પરંતુ અંદરથી તમારો આત્મા પ્રેરણા કરે એટલું જ બોલો. સત્ય એકાંતનો અર્થ એવો નથી કે સતત મૂંગા જ રહીને આળસુ થઈને ખૂણામાં પડી રહો, પરંતુ અંદરથી તમારો આત્મા પ્રેરણા કરે એટલું જ સત્ય કર્મ કરો. ઉપાસનાનો અર્થ એવો નથી કે ઉપવાસ સતત લાંઘણ જ કર્યા કરો, પરંતુ તમારા અંદરથી તમારો આત્મા પ્રેરણા કરે તેટલું જ ભોજન લો. પરંતુ જ્યાં સુધી તમને આત્મા જ્ઞાન નથી અને તેવું ભાન પણ નથી, ત્યાં સુધી તો મૌન, એકાંતને ઉપવાસથી નાભીમાં આત્માનું જ્ઞાન મેળવવા માટે મૌન પાળવું જ પડશે. માંદા થાઓ ત્યારે સ્થિર થઈને પડી રહો છો, તો જ્યાં સુધી તમે શુદ્ધ થયા નથી ને અહંકારને તમે છોડ્યો નથી, માટે સદગુરુની જરૂર છે જ. અને જ્ઞાન અજ્ઞાનને છોડીને જ્યારે તમે તમારા ગુરુ બનશો, એટલે કે સંપૂર્ણ અંતર્મુખ બનશો, ત્યારે પરમાત્માના આનંદના હકદાર થઈ શકશો. ત્યાં સુધી પરમાત્માના હકદાર તમે છો જ નહીં. તે માટે શરીરમાં રોગ છે તો મૌન એકાંતને ઉપવાસ કરવો જ પડશે ને મૌન એકાંતના ઉપવાસ વડે જ પરમપિતા પરમાત્માનું જ્ઞાન થાય છે, તે સિવાય થતું જ નથી. અને છતાં જીવતા ગુરુ વડેની શાન વડે પણ પરમાત્માનું જ્ઞાન થાય છે.